ઇલોલ કાનડા રોડ પર ગંભીર અકસ્માત, ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત. હિંમતનગર તાલુકાના ઇલોલ કાનડા રોડ પર આજે દુર્ઘટનાજનક અકસ્માત સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, પાલનપુર તરફ જઈ રહેલી પિકઅપ ડાલુ, જેમાં લાપીની બેગો ભરેલી હતી, તે હિંમતનગર બાજુના ઇલોલ કાનડા રોડ વચ્ચે આવેલ પુલ પાસે અચાનક અટવાઈ જતા ભયાનક અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ગાડીના ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થયું હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ઇલોલ આઉટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એકસો બાર ઇમરજન્સી ટીમ, એકસો આઠ એમ્બ્યુલન્સ તથા ફાયર બ્રિગેડ દળ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. મૃત ડ્રાઈવરને સિવિલ હોસ્પિટલ હિંમતનગર ખાતે ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માત બાદ ઇલોલ તથા આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થયા હતા. સ્થાનિક સૂત્રો મુજબ, સ્ટેરિંગ પર કાબુ ગુમાવવો અથવા ઓવરટેક કરતી વખતે નિયંત્રણ ગુમાવવું એ અકસ્માતનું સંભવિત કારણ હોવાનું પ્રાથમિક અનુમાન છે. ઘટનાની વધુ તપાસ ઇલોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સિંહ દ્વારા હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો મળતાની સાથે અપડેટ આપવામાં આવશે. આબિદ અલી ભુરા, A B news Gujarati, Ilol.